શેર
નમસ્કાર, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારમાં વાત કરીશું ગઈકાલે પરિણામ આવ્યા બાદ એનડીએની તરફેણમાં જે પરિણામ આવ્યું છે ત્યારબાદ ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન માર્કેટની સ્થિતિ આપણે વાત કરીએ તો સેન્સેક્સમાં 2300 પોઈન્ટનો જે પ્રકારે વધારો ગઈકાલે જોવા મળ્યો છે, એટલે એ એક પ્રકારે ક્યાંક ને ક્યાંક થોડે ઘણે અંશે વધારો પણ ગઈકાલે જોવા મળ્યો છે. આ જ બાબત પર ચર્ચા કરીશું. સમગ્ર દિવસ દરમિયાન કેવો કારોબાર કર્યો છે શેર માર્કેટે અને સાથે જ આજે માર્કેટ ખુલશે ત્યારબાદ કેવી પરિસ્થિતિ સર્જાશે, કઈ કઈ બાબતો છે કે જે ખાસ હવે આગળ ધ્યાન રાખવાની છે, એ તમામ બાબત પર આપણે ચર્ચા કરવાના છીએ. અને આ તમામ ચર્ચા માટે મારી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું. સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ, જે પ્રકારે મેં વાત કરી કે ગઈકાલે થોડે ઘણે અંશે ક્યાંક સુધારો જોવા મળ્યો છે. હવે પરિણામમાં જે પ્રકારે વાત કરી કે એનડીએની તરફેણમાં પરિણામ આવી ગયું છે, સીટો જરૂર ઓછી આવી છે, હવે એની અસર કેવા પ્રમાણમાં જોવા મળી શકે છે આગામી સમયમાં? આજે માર્કેટ ખુલશે, કઈ પ્રકારની સ્થિતિ આજે પણ જોવા મળશે?
જો, હવે તો જે સીટ વાળી ચર્ચા છે, I think આપણે ઘણી બધી કરી લીધી ઇલેક્શનની. હવે ફોર્મેશન ઓફ ગવર્મેન્ટ આ અગત્યનું છે. ગઈકાલે એનડીએ ની બેઠક થઈ, ઇન્ડીની બેઠક થઈ. ગઈકાલ સુધી ઇન્ડી સરકાર બનાવવાની વાત કરતા હતા. આખરે એમને કીધું કે ઓકે, અમે સરકાર નથી બનાવવાના અને અમે હવે ઓપોઝિશનમાં બેસીશું. સરકારને એઝ એન ઓપોઝિશન અમે જો સરકાર ક્યાંક રોંગ, ખોટા રસ્તે જતી હશે, will oppose, right? સારી વાત છે. બધી વાતમાં ઓપોઝ ના થવું જોઈએ, એ પણ ખાસ નોંધ લેવાની જરૂર છે. ઓકે, તો હવે એક વસ્તુ તો ક્લિયર થઈ ગઈ. હવે કઈ રીતના ઓપોઝ કરે છે, નથી કરતા, એ હવે આ બંને પાર્ટીનો પ્રોબ્લેમ છે, આપણો પ્રોબ્લેમ નથી. As an investor or as a trader into the stock market, અમને હવે છે કે સરકાર બની રહી છે. નરેન્દ્ર દામોદરદાસ મોદી એનડીએ ના લીડર તરીકે ગઈકાલે અગેન રીઇલેક્ટ થઈ ગયા છે. એનડીએ ના રિપ્રેઝેન્ટેટિવ લીડર તરીકે સિલેક્ટ થઈ ગયા છે. તો ઓકે, આ એક પોઝિટિવ જે આપણને ગઈકાલે માર્કેટમાં એનું રિફ્લેક્શન આપણને જોવા મળ્યું. ટીડીપીના નેતા ચંદ્રબાબુ નાયડુએ ક્લિયર સપોર્ટ આપી દીધો. હૈદરાબાદથી નીકળતા હતા, ત્યારે તરત જ એમને સપોર્ટ ડિક્લેર કરી દીધું. એટલે માર્કેટમાં તમે જુઓ તો, if I remember, 10 વાગ્યાથી, યસ, 10 વાગ્યાથી આપણને નિફ્ટીમાં પોઝિટિવનેસ જોવા મળી ગઈ. તો નિફ્ટી એ સપોર્ટ લીધો 10 વાગે અને જેમ આ સ્ટેટમેન્ટ આવ્યું અને નિફ્ટી એ પછી એ લેવલ, that is 21,820, એ ફરી પાછું આપણને જોવા નથી મળ્યું. એના પછીનો જે લો છે, that is 862, અને ત્યાંથી પછી it has just rallied 21,800 to 22,640. તો that is around what, 800 point. તો ગઈ પરમ દિવસનું જે કરેક્શન હતું એના 50%, 60% જેટલું કરેક્શન, 60% જેટલું રિબાઉન્ડ આપણને ગઈકાલે જોવા મળી ગયું છે. એ જ રીતે બેંક નિફ્ટીમાં બી એક સારો એવો રિબાઉન્ડ આપણને દેખાયો છે માર્કેટમાં. Means market has accepted all the positive news as on yesterday 3:30 વાગ્યા સુધી, રાઈટ? હવે સવાલ છે બાર્ગેનિંગ. ગઈકાલની બોડી લેંગ્વેજમાં, મીન્સ હવે હું એનડીએ ઉપર આવી જાઉં તો એનડીએ ની જ્યારે મીટ થઈ હતી અને એમની જે બોડી લેંગ્વેજ હતી, એટલે ત્યાં જે રાઉન્ડ ટેબલમાં જે બેસીને ચર્ચા કરતા હતા, તો ક્યાંય મને તંગ માહોલ જે કહીએ ને કે આંખોમાંથી બી તમને દેખાઈ આવે. જરૂર નથી કે તમે તમારા શરીરથી જ બધી વસ્તુ તમને ખબર પડે, પણ તમે તમારી વાણીથી, તમે એમના આંખોથી, એમના ચહેરાથી ઘણી બધી વસ્તુ તમે રીડ કરી શકો છો. તો ક્યાંય તંગ માહોલ આપણને જોવા નથી મળ્યો. કહેવાનો ભાવાર્થ કે ઓલ the NDA માં જે બી પાર્ટિસિપન્ટ્સ છે, જે બી પાર્ટીઝ છે કે એમપીસ છે, they all are supporting happy. હાલના તબક્કે કોઈ દુવિધા નથી. કોઈ દુવિધા નથી તો આપણે કન્ક્લુઝન, એક અનુમાન, પ્રિઝમ્પશન જે કહીએ આપણે, પ્રિઝમ્પશન, અમે સ્ટોક માર્કેટમાં અમે પ્રિઝમ્પશન જ કરતા હોઈએ છીએ. તો એક પ્રિઝમ્પશન કરી શકીએ છીએ કે everything is settled, everything is positive. Narendrabhai Modi જે રીતના સરકાર ચલાવતા હતા એ રીતના જ એ એમનું કાર્ય કરશે, કેમ કે એમને એમના સ્પીચમાં કીધું છે જ્યારે પરમ દિવસે રાત્રે કે તમે મને 10 કલાક આપો, હું તમને 18 કલાક આપીશ.
આ વાત જો સાહેબની છે ને, એક એક સ્ટેટમેન્ટ સમજવા જેવું છે કે તમે 10 કલાક આપો, હું 18 કલાક આપીશ. તમે મને એક કલાક આપશો તો હું એક કલાક, મેક્સિમમ 2 કલાક જ તમને આપીશ. તમારા ઉપર છોડ્યું છે, તમે કેટલા કલાક આપો છો. He is ready to give you more than what you are giving. હવે એ એમના એલાયન્સ ઉપર છે. હવે સવાલ છે કે અહીંયા સુધી બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયા છે. હવે કાલે, આજે જશે પ્રસ્તાવ આપવા માટે ફોર્મેશન ઓફ ગવર્મેન્ટ, કાલે સ્વોર્ન ઇન, શનિ રવિમાં ક્વાઇટ પોસિબલ કયો પોર્ટફોલિયો કોને મળે છે. એક વાત સીધી છે કે જો એક બીજેપીના બી સિટિંગ કાઉન્સિલ ઓફ મિનિસ્ટર્સ, જેમ કે સ્મૃતિ ઈરાની મિનિસ્ટર, એ હાર્યા છે, તો એમની જગ્યા, એમને પોર્ટફોલિયો ક્યાંક તો ખાલી થયો હશે ને? એ ખાલી થયો ને એમને બીજા બી કદાચ કોઈક હશે, I don't, મેં સ્ટડી નથી કર્યું. તો મે બી ક્વાઇટ પોસિબલ એ અને જ્યાં મલ્ટિપલ પોર્ટફોલિયોઝ છે, અમુક મિનિસ્ટર પાસે ત્રણ ત્રણ પોર્ટફોલિયો હતા, તો ક્વાઇટ પોસિબલ ત્યાંથી એ બધા portfolio may be allocated to JDU and to TDP. Maybe, હું ગેરંટી નથી કહેતો, મે બી. બીજી વસ્તુ, આ બંને પાર્ટી સ્ટેટ એસેમ્બલીમાં, ટીડીપી તો હમણાં જ સ્ટેટ એસેમ્બલી જીતી છે, એટલે they would like to concentrate on their state. એટલે ટીડીપી નું કોન્સન્ટ્રેશન સ્ટેટમાં વધારે હશે, તો સ્વભાવ ક્વાઇટ પોસિબલ એવું બી હોય કે એ સ્ટેટમાં જ રહીને કે હું અત્યારે સેન્ટરમાં અમે નથી, તમે અમને આ પોર્ટફોલિયો આપો છો, ઓકે, ચાલશે, કે અમે સ્ટેટમાં રહીને તમે અમને ગ્રાન્ટ આપી દેજો, સ્ટેટને એલોકેશન ઓફ ફંડ થોડુંક વધારે કરજો, જેથી અમે અમારા સ્ટેટનું ડેવલપમેન્ટ કરી શકીએ. ટીડીપી. 2025માં જેડીયુ એટલે નીતિશ કુમાર, ત્યાં ઇલેક્શન છે, એટલે નીતિશ કુમાર ક્વાઇટ પોસિબલ આરજેડી ના સામે ફાઇટ કરવા માટે એ બી સેમ સ્ટેચર ઉપર આવી જાય કે ભાઈ, હું અહીંયા, ઓકે ડન, મને અગેન એક રાજ્યને સ્પેશિયલ સ્ટેટસનો એક દરજ્જો આપી દો, જે ત્યાંની ડિમાન્ડ છે વગેરે. એમના સ્ટેટ માટે માંગે કે હું સ્ટેટમાં રહેવા તૈયાર છું. તો ક્વાઇટ પોસિબલ એ કન્ડિશનથી કે સ્ટેટને ધ્યાન રાખીને they may give full support અને સેન્ટરમાં એ લોકો દખલ અંદાજી ના કરે કે અમને અમારું સ્ટેટ આપી દો, તમે આ બે સ્ટેટ તમે છોડી દો, અમને આટલું આ વસ્તુ અમને આપી દો, the rest is yours. પછી તો મોદી સાહેબ મોદી સાહેબ છે ને.
આ બે સ્ટેટને તમે સેટિસ્ફાય કરી દો, બાકીના 27 સ્ટેટ તો પછી મોદી સાહેબના છે. ભારત આખું મોદી સાહેબનું છે. આ એક પ્રિઝમ્પશન છે. આ થશે એવું હું નથી કહેતો, પ્રિઝમ્પશન છે. ફોરેન મિનિસ્ટર જયશંકરજીએ જે સ્ટેટમેન્ટ પાસ કર્યો હતો, જેની મેં વાત આપને સોમવારે કરી હતી, ઇલેક્શનના રિઝલ્ટના દિવસે આપણે ચર્ચા કરી હતી. મારા પાસના વિડીયો ખોલીને જોઈ લેજો, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર છે જ. મેં કીધું, એમનો સ્ટેટમેન્ટ હતો એટલે એ મેં અહીંયા કોટ કરેલો હતો કે આ 5 વર્ષ ક્રુશલ રહેશે, ટફ રહેશે, આપણને દેખાઈ રહ્યું છે. કારણ કે બજેટ આવશે ને, તો મોદી સાહેબને આ બજેટમાં સોશિયલ રિફોર્મ્સ એટલે ફ્રીબીઝ જે અમુક ચેનલો કહેતા હોય છે, સોશિયલ રિફોર્મ ઉપર બી કોન્સન્ટ્રેશન આપવું પડશે, સાથે સાથે ડેવલપમેન્ટ બી કરવું પડશે. જો હવે ફ્રીબીઝ નથી આપતા તો શું થશે, અલગ વસ્તુ છે. ગઈકાલે એક પોલિટિકલ પાર્ટીની ઓફિસમાં એક શહેરમાં ઘણી બધી લેડીઝ 1 લાખ રૂપિયા લેવા પહોંચી ગયા હતા. 1 લાખ રૂપિયાનું ફોર્મ ભરતા હતા એ ઓફિસમાં. Let's see, political party એમને 1 લાખ રૂપિયા આપે છે કે કેમ આ રીતના. અને મેં વચ્ચે બી વાત કરી હતી કે ઇલેક્શન કમિશનને કદાચ આ વાત પણ નોંધ લેવા જેવી છે કે ઇલેક્શન પહેલા કોઈ બી પોલિટિકલ પાર્ટી આ રીતના જે કહે છે કે અમે તમને ફ્રી રાશન આપીશું કે અમે ફ્રી ઇલેક્ટ્રિસિટી આપીશું કે ફ્રી આ આપીશું, this is another way of corruption which stock market doesn't. મને એવું લાગે છે કે it is another way of corruption, કે હવે તમે એમ કહો છો, સી, મધ્યપ્રદેશમાં જ્યારે ઇલેક્શન હતું, લાસ્ટ એસેમ્બલી ઇલેક્શન હતું, ત્યારે કહેતા હતા કે અમે તમારા લોન માફ કરી દઈશું. ક્યાં લોન માફ થયા? ના. આ વખતે 1 લાખ રૂપિયા જેટલા બી ફિમેલ્સ છે, વુમેન્સ છે, બધાને હવે એમને 1 લાખ રૂપિયા આપીશું. આજે પાર્ટી ઓફિસમાં જઈ રહ્યા છે બિચારા ઉંમરલાયક વ્યક્તિઓ, લેડીઝ. હવે 1 લાખ રૂપિયા માટે I think so ગરીબ વર્ગ હોય તો કેમ ના જાય, કેમ ના જાય? મને એનો સવાલ આપો, એનો પ્રશ્ન જવાબ આપો કે કેમ ના જાય? તો આ બધી વસ્તુ લોભાવની જે છે, પછી તમે એમના ઇન્ટેલેક્ટ ઉપર તમે કહો કે યાર કે હા, તો અમને તો ઉલ્લુ બનાવ્યા, તમે તો એસી બોલા હતા કે તમારામાં સમજ નથી. અરે યાર, એ સમજ હો તો તમારી જગ્યા ઉપર બેઠા.
તો બધાને એક જેવું, એ લેડીઝ હોય કે મેલ હોય, સી, ભાવુક થઈને તમારી વાતો પર આવી જાય છે અને તમે એમના ઇમોશનથી રમો છો. તો ઇલેક્શન કમિશન એક વિનંતી છે, રિક્વેસ્ટ છે કે હવે પછી જે ઇલેક્શન થાય છે એમાં આ ચેન્જીસ આવવા જોઈએ, આવવા જોઈએ. It is not possible, all this thing should not be there. આ એક રિક્વેસ્ટ છે, પછી માનવું ના માનવું એવું છે. સ્ટોક માર્કેટ ઉપર માર્કેટે 2 દિવસ જે રીતના રંગ દેખાડ્યા છે, लाल और लीला दोनों रंग दिखा दिए, तो आज मेरे ख्याल में वो पीला रंग दिखाएंगे। लाल और लीला तो हो गया, आज पीला रंग मतलब कुछ मत करो, आज भी देखो शांति से, क्योंकि अभी નેક્સ્ટ એલોકેશન જે હાલના તબક્કે હવે ઇન્વેસ્ટરને જે છે કે ફાઇનાન્સ મિનિસ્ટ્રી કોને મળશે, જ્યાં સુધી ફાઇનલ ડિસાઇડ ના થાય ત્યાર સુધી તો મીડિયા એના ઉપર રમશે કે finance minister, foreign minister, commerce minister, home minister, defence minister, railway minister, જે જે અગત્યના જે પોર્ટફોલિયોઝ છે કે એ શું બીજેપી પાસે રહે છે કે ક્યાંક? આપણે બધા પ્રિઝમ્પશન કરીએ છીએ. મેં પહેલા એક વાત કરી કે ભાઈ, સ્ટેટ લઈને આ બંને જણા બેસી જાય, કદાચ સેન્ટર ઉપર દખલ અંદાજી ના કરે. સેકન્ડ, કદાચ સેન્ટ્રલમાં કરે છે તો what are their demands, right? તો હજી જ્યાર સુધી આ બધી વસ્તુ સ્ટોર્મ સેટલ ના થાય ત્યાર સુધી તો છે. અને જે કેન્ડલ લાલ અને લીલા થયા છે, એટલે એક દિવસ મંદી ને એક દિવસ તેજી થઈ છે, તો હાલના તબક્કે તો એમ જ દેખાય છે કે માર્કેટ આજના તબક્કામાં મિક્સ રહેશે. Market will be mix, it won't be haywire કે ચલો ભાઈ, માર્કેટમાં એક સલંગ, જેમ ગઈકાલે 10 વાગ્યા પછી સલંગ તમને નિફ્ટીમાં પોઝિટિવિટી જોવા મળી ગઈ. I don't think so, I don't think so. તમારું વિક્સ જે છે એ બી સારો એવો ગઈકાલે ઘટી ગયો છે, એટલે માર્કેટમાં ફિયર ફેક્ટર હવે એવો નથી રહ્યો. 19ની અંદર આવી ગયો, 18.88 something. PCR જે 0.40 ને 0.50 એ બધું હતું એ પણ હવે વધી ગયું છે. તો ત્યાં બી તમને હવે બહુ મીન્સ ક્લિયર કટ સિગ્નલ્સ નથી જોવા મળતા. મીન્સ કહેવાનો મારો ભાવાર્થ એ છે કે માર્કેટમાં તમે ક્યારે કામ કરો કે જ્યારે તમને શોર્ટ શોર્ટ કોઈ ટ્રેડ મળે ત્યારે.
રાઈટ? જેમ કે આ ક્વાર્ટરની શરૂઆતમાં મેં આપને અમુક ઇન્સ્ટ્રુમેન્ટ આપેલા હતા. પછી ફર્સ્ટ વીક ઓફ મેમાં મેં અમુક ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચા કરી હતી કે ભાઈ કે એપ્રિલ મહિનાની ફર્સ્ટ વીકમાં મેં તમને આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ આપ્યા છે. એમાંથી ફિલ્ટર થઈને અમુક, I think, 15એક ઇન્સ્ટ્રુમેન્ટ મેં શોર્ટલિસ્ટ કરેલા હતા, જેમાં એસ્ટ્રલ વોઝ વન, રાઈટ? તો હવે હું એ એસ્ટ્રલ ઇન્સ્ટ્રુમેન્ટને હું, મીન્સ આ બધા ઇન્સ્ટ્રુમેન્ટને હું ચેક કરું કે ભાઈ કે એ જે મેં એપ્રિલમાં તમને આપ્યા હતા અને મે ફર્સ્ટમાં તમને આપ્યા હતા, તો એના કમ્પેરિઝનમાં આજે એ ઇન્સ્ટ્રુમેન્ટ કઈ પરિસ્થિતિમાં છે? તો એસ્ટ્રલ પોઝિટિવ છે. ભાવ નથી આપતો કારણ કે સમય પછી બહુ નહીં રહે. ઓરોબિંદો ફાર્મા હાઈ ઉપર છે. પછી કોન્કોર પોઝિટિવ છે. ક્યુમિન્સ India પોઝિટિવ છે. ડિક્સન હાઈ ઉપર છે, આ બધું હલચલ થયા પછી પણ. આઈશર મોટર પોઝિટિવ છે. એક્સાઇડ ઓલમોસ્ટ હાઈ ઉપર પોઝિટિવ છે. ગેલ પોઝિટિવ. ગ્લેનમાર્ક હાઈ ઉપર છે એટલે પોઝિટિવ. ગોદરેજ સીપી પોઝિટિવ છે. ગ્રાસિમ પોઝિટિવ છે, બટ આમ કહીએ ને કે ધાર ઉપર છે. એચએએલ પોઝિટિવ છે. હેવલ્સ પોઝિટિવ. હિન્દાલ્કો ટોપ ઉપર છે. હિન્દુસ્તાન કોપર પોઝિટિવ છે. આઈસીઆઈસીઆઈ બેંક પોઝિટિવ છે. ઇન્ડિગો હાઈ ઉપર પોઝિટિવ છે. ઇન્ડસ ટાવર પોઝિટિવ. ઇપ્કા લેબ એક નેગેટિવ છે. આઈઆરસીટીસી સેકન્ડ, આ બીજો ઇન્સ્ટ્રુમેન્ટ જે નેગેટિવ છે. એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સ પોઝિટિવ છે. પેટ્રોનેટ પોઝિટિવ છે. Steel Authority of India Limited, ના, એ મેં કોલ નતો આપ્યો. ઓકે, તો આટલા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ પોઝિટિવ છે. હવે આટલા બધામાં મીન્સ 3, 6, 9, 3, 12, 15, 18, 20, 25, 23, 23માંથી 3, 20, 22માંથી 20 ઇન્સ્ટ્રુમેન્ટ પોઝિટિવ છે, બે ઇન્સ્ટ્રુમેન્ટ ફક્ત નેગેટિવ છે. 22માંથી 20 પોઝિટિવ, બે નેગેટિવ, એટલે 90% આપનો આ રીતનું જે મુવમેન્ટ થઈ છે, જ્યાં ઘણા વ્યક્તિ કહે છે કે મારા 10% અને મારા 20% ને મને શી ખબર, વોટ not, કેટલા પર્સન્ટેજ કે કેટલા લાખો રૂપિયાનું નુકસાની થઈ છે. મારા 22માંથી 20 ઇન્સ્ટ્રુમેન્ટ આર સ્ટીલ પોઝિટિવ. બે ઇન્સ્ટ્રુમેન્ટ જે નેગેટિવ છે એ આપણે જોઈ લઈએ.
તો બે ઇન્સ્ટ્રુમેન્ટમાં હું જો થોડોક બારીકીથી જોવા જાઉં તો this is April, okay, 1241. The closure was what? 1237, okay. પછી 1241, ઓકે. હા, ઇપ્કા લેબ 1241, પણ એને આપણને મે મહિનામાં જ, હજી બી હું નજીક જઉં એને થોડુંક રીડ કરવા માટે કે ત્યાં આપણને પ્રોફિટ બુકિંગ શું આ ઇલેક્શન ગઈકાલના કારણે, મીન્સ આ અઠવાડિયાના કારણે જોવા મળ્યું છે કે એનાથી પહેલાથી એમાં એક્ઝિટ થઈ ગયા છે? તો ઇપ્કા લેબ એનાથી પહેલા એપ્રિલ મહિનામાં જ, એપ્રિલ મહિનાના આખરમાં જ, not April મહિનામાં, સોરી, મે મહિનાના સેકન્ડ વીકમાં તમે એમાં એક્ઝિટ થઈ ગયા છો. મે મહિનાના, મીન્સ રિઝલ્ટના કારણે તમે એમાં એક્ઝિટ નથી, તો લોસ is not much. તમે ઇન્સ્ટેડ પ્રોફિટમાં જ એમાં નીકળ્યા છો. કેન્ડલમાં તમને ગમે તે દેખાડે, પણ ચાર્ટ કે છે, આજના તારીખમાં કેન્ડલ ગમે તે દેખાડે, પણ ચાર્ટ તમને કહે છે કે 1241 ની એન્ટ્રી હતી અને તમારી એક્ઝિટ જે છે એ 1310 છે. તો ઇપ્કા લેબ જે એક મેં તમને નેગેટિવ ગણ્યું હતું એ પણ પોઝિટિવ થઈ ગયું. એટલે 22 માંથી 21, 20 તો હાલના તબક્કે ક્લિયર કટ પોઝિટિવ છે આજના તારીખમાં પણ. Ipca lab due to election, no. હવે હું સેકન્ડ ઇન્સ્ટ્રુમેન્ટ આવી જાઉં, આઈઆરસીટીસી. આઈઆરસીટીસી નો એન્ટ્રી લેવલ આપણે વાત કરીએ તો closure was 929, 930, okay. તો 930 થી તમે ખરીદી કરી છે, it was positive. આના બી હું એક્ઝિટ લેવલમાં હું આવી જાઉં તો 930, 930 was positive, positive. ઓહો, 1087 સ્ટોપ લોસ હતું. 1087, 930માં એન્ટ્રી, 1087માં તમારો સ્ટોપ લોસ, તમે ત્યાં તમે એમાંથી નીકળી જાઓ છો. તો ના, કહેવાનો મતલબ 22માંથી બે ઇન્સ્ટ્રુમેન્ટમાં તમે પ્રોફિટ લઈને નીકળી ગયા છે. હું બીજા શબ્દોમાં કહું, નુકસાન તમને ક્યાંય નથી. બે ઇન્સ્ટ્રુમેન્ટમાં તમે પ્રોફિટ લઈને નીકળી ગયા છો અને બાકીના 20 ઇન્સ્ટ્રુમેન્ટ જે આપણા વોચ લિસ્ટમાં હતા, they all are still in profit. ઇલેક્શનમાં જે 7% ને 8%નો ઘટાડો જોવા મળ્યો છે, જે પેનિકી દેખાય છે, જે ગભરાટ દેખાય છે, વગેરે વગેરે વગેરે, બધું સાઈડમાં મૂકી દો, બટ આ ચાર્ટ, આ સ્ટડી એ આપણને જે સંકેત આપ્યા છે, they all are happy, જેને અહીંયાથી કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટમાં ઇન્વેસ્ટ કર્યું હોય તો.
They all are happy. Hats off to the study, hats off to the technical analysis. હું મારા વખાણ નથી કરતો, હું ટેકનિકલ એનાલિસિસના વખાણ કરું છું, હું ચાર્ટના વખાણ કરું છું. ફક્ત મારી મહેનત એટલી છે કે મને આ પરખતા આવડે છે અને એ હું આપના સમક્ષ અહીંયા રેગ્યુલરલી પેશ કરું છું. જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા થઈ છે શિવમ, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. હા, મારા મિત્રો, મારા સગા સંબંધીઓ, મારા ફેમિલી મેમ્બર્સ, કારણ કે ફેમિલી મેમ્બર ઇન્વોલ્વ છે, આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. આજે થોડાક રજાના મૂડમાં રહેશો, માર્કેટ ગમે તે બાજુ ગમે તે કરી શકે છે. Thank you, શુક્રિયા.
જી, આભાર આપનો અમારી સાથે જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમ અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, રજા આપશો, નમસ્કાર.